પરિવારથી વિખૂટું પડેલ બાળકને સાંપ્રત સંસ્થા દ્વારા તેમના પરિવાર સાથે મિલન કરાવી સોંપેલ. સાંપ્રત એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ, જૂનાગઢ દિવ્યાંગ અનાથ બાળકો માટે કામગીરી કરે છે. હાલ સંસ્થાને તારીખ 30 જૂન 2025ના રોજ જૂનાગઢના ચિતાખાના વિસ્તારમાંથી એક અજાણ્યું બાળક અંદાજિત 10 વર્ષનું મળી આવેલ. તે બાળક કાંઈ બોલતું નથી. તેમના હાથ પર વિક્રમ નામ લખેલ છે, જેથી બાળકને સંસ્થામાં સાર સંભાળ માટે રાખેલ. આ બાળકની ફોટા સાથેની માહિતી સોશિયલ મીડિયામાં શેર કરેલ છે અને બાળકનું સતત કાઉન્સેલિંગ કરેલ. આજ રોજ તારીખ 5 જુલાઈ 2025ના રોજ રાજકોટથી બાળકના માતા અને પરિવારની ભાળ મળેલ. તેમના માતાને સંસ્થા ખાતે બોલાવી બાળકના ડોક્યુમેન્ટની ખરાઈ કરેલ. બાળક પણ તેમના માતાને ઓળખી ગયેલ અને ભેટી ગયો. ખૂબ જ લાગણીસભર દ્રશ્યો જોવા મળેલ. તેથી બાળકને માતા સાથે મિલન કરાવી બાળકની માતાને બાળક રૂબરૂ સોંપી દીધેલ છે. આ તકે બાળ કલ્યાણ સમિતિ જૂનાગઢના ચેરપર્સન ગીતાબેન માલમ, સદસ્યશ્રીઓ કનકબેન વ્યાસ, જયરાજભાઈ બોરીચા, રમેશભાઈ કુકડિયા ખાસ ઉપસ્થિત રહેલ. સંસ્થાના પ્રમુખ મહેન્દ્રભાઈ પરમાર, જિલ્લા બાળ સુરક્ષા વિભાગ જૂનાગઢ અને જિલ્લા સમાજ સુરક્ષા કચેરી જૂનાગઢ દ્વારા સતત પ્રયત્નથી અગાઉ પણ આઠ બાળકોને તેમના પરિવાર સાથે મેળવવામાં સફળ રહ્યા છે અને આ બાળકને પણ સહી સલામત તેમના પરિવાર સાથે મિલન કરાવેલ.
ગીતાબેન માલમ, ચેરમેન શ્રી બાળ કલ્યાણ સમિતિ. આજે બાળક છે એ ચારક દિવસ પહેલા એ ડિવિઝનથી એમ ચિતાખાના ચોકમાંથી મળી આવેલ અને એણે અમારો કોન્ટેક્ટ કરતા બાળક છે એ સાંભળી શકે છે, બોલી શકતું નથી. એટલે એને અમે અહીંયા મહેન્દ્રભાઈને વાત કરી અને સાંપ્રત સંસ્થામાં મૂકેલ છે. છાપામાં અને જાહેરાતો વગેરે આપેલ સોશિયલ મીડિયા મારફત. તો એમાં એના મમ્મીને કોઈ બસવાળા ભાઈએ કીધેલ કે ભાઈ, તારું બાળક છે એ સાંપ્રત સંસ્થામાં છે. એટલે એણે પોલીસનો કોન્ટેક્ટ કરી અને ગઈકાલે સાંજે આવેલ હતા, પરંતુ ખૂબ વરસાદને કારણે એને અમે ને મહેન્દ્રભાઈ નક્કી કર્યું કે ભાઈ, એના મમ્મી અત્યારે વરસાદમાં ક્યાં જશે, એટલે આજની રાત એને અહીંયા સંસ્થામાં રોકીએ. એટલે આજે એ બાળકને લેવા આવ્યા છે અને એને ખૂબ અમે સારી હાલતમાં એના મમ્મીને સોંપીએ છીએ બાળકને.
સાંપ્રત એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટ, મહેન્દ્રભાઈ પરમાર. આપણી સંસ્થામાં અનાથ બાળકો તો રહે જ છે, પણ જે બેરામૂંગા હોય અથવા તો બોલતા ન હોય એવા જે બાળકો કોઈને મળે છે તો આપણી સંસ્થામાં સીડબ્લ્યુસીના ઓર્ડરથી મૂકવામાં આવે છે. ત્યારે પાંચેક દિવસ પહેલાં સીડબ્લ્યુસી ચેરમેન ગીતાબેનનો ફોન આવેલ અને બાળ સુરક્ષામાંથી બાળ સુરક્ષા અધિકારી અને એમના કર્મચારી જે છે રામાણીબેન, એમનો ફોન આવેલ કે પોલીસને એક બાળક મળેલું છે, એક દિવસથી એમને સતત ફેરવે છે, પણ બાળક બોલતું નથી. ટૂંકમાં એમને બધી ભાન છે, પણ પરિસ્થિતિના વાકેફથી બાળક બોલતું ન હોય એટલે મા બાપ સુધી આપણે પહોંચી નથી શકતા. પણ આ સંસ્થામાં અત્યાર સુધી સતત એવા પ્રયત્નો છે કે જે બોલતા ન હોય અને છૂટા પડેલા હોય છતાંય મા બાપ સુધી પહોંચાડેલા છે. અત્યાર સુધીમાં આપણે આઠ બાળકો એના મા બાપ સુધી બોલતા ન હોય છતાંય આધાર કાર્ડ અથવા તો સોશિયલ મીડિયાના માધ્યમથી મા બાપ સુધી પહોંચાડેલા છે. એમાં અલગ અલગ રાષ્ટ્ર, અલગ અલગ રાજ્ય જે છે ત્યાંના પણ બાળકો મળેલા હતા. એવી જ રીતે આ બાળક આપણે 5 દિવસ પહેલાં પોલીસના સ્ટાફ દ્વારા અહીંયા મૂકવામાં આવેલ. ગીતાબેન સાથે સતત સંલગ્ન કરી અને આપણે સતત સોશિયલ મીડિયામાં અને જે જે શિક્ષકો હતા એમના પણ ગ્રુપમાં બધા આ બાળકનો ફોટો શેર કરેલો. તેમાં આ બાળક ખરેખર રાજકોટનું છે. એમના મમ્મીના કહેવા પ્રમાણે એમના પપ્પા અત્યારે સિવિલ હોસ્પિટલમાં દાખલ છે. એના જે એમના મમ્મી હોસ્પિટલમાં ઊભા હતા ત્યારે એમ કીધું કે હું પાણી લેવા જાઉં છું તો ઊભો રહેજે. ત્યારે બાળક એન can પ્રકારે બહાર નીકળી ગયું. બાળકના હાથમાં ખાલી વિક્રમ એવું નામ લખેલું છે, એટલે એની ઉપરથી ખાલી એટલું નામ ખ્યાલ આવતો હતો. પણ સતત મેં કીધું એમ સોશિયલ મીડિયાથી બેનને ખબર પડી. પોલીસ સ્ટેશને ગયા, ત્યાંથી જુનાગઢ પોલીસ સ્ટેશને અને બાળ સુરક્ષા અધિકારીનો ફોન સતત આવ્યો અને સીડબ્લ્યુસી ગીતાબેનને અમે વાત કરેલા કે એમના મમ્મી અહીંયા જુનાગઢ સુધી પહોંચેલા છે, એટલે આપણી સાંપ્રત સંસ્થામાં આજે એને રોકી, કારણ કે રાતે બહુ મોડા આવેલા, તો ચાલુ વરસાદમાં આપણે એમને રાતે નીકળવા નથી દીધા. એટલે અત્યારે આપણે સીડબ્લ્યુસીની કમિટી સાથે આ બાળકને સાજો સારો આપીએ છીએ. બાળક ખરેખર ખૂબ ટૂંકમાં લાગણીશીલ છે. એમના મમ્મી આવ્યા એટલે સતત રડવાનું ચાલુ છે ખરેખર, પણ પોતે એક સમજી શકે છે પણ બોલી નથી શકતો. એના કારણે દરેક આવા જે બાળકો, એમના વાલીને મારે એક રિક્વેસ્ટ છે કે આપના બાળક બોલતો ન હોય તેમને ખાસ આપના મોબાઈલ નંબર અને તમારું એડ્રેસ હોય તેમના હાથમાં અથવા તો એમના કપડામાં મોબાઈલ નંબર ખાસ નોંધ કરો, જેથી કરીને ક્યાંય પણ બાળક ભૂલું થાય તો પોલીસવાળા અથવા તો સંસ્થાઓ દ્વારા આપના સુધી આ બાળક પાછું પરત મોકલી શકાય અને બાળકને એના મા બાપ સુધી અમે વ્યવસ્થિત પહોંચાડી શકીએ.